શું ગુજરાતમાં ભાજપ સરકારના દિવસો ભરાઈ ગયા છે અને મમતા બેનર્જીના ટીએમસીની જેમ કેજરીવાલની આમ આદમી પાર્ટી ગુજરાતમાં ભાજપના અભેદ્ય કિલ્લાને મૂળથી ઉખાડી નાખશે? જેમ ખેડૂતોના આંદોલને એક ઝાટકે ચોત્રીસ વર્ષના અભેદ કહેવાતા લાલ કિલ્લાને મૂળ સોતો ઉખાડી નાખ્યો હતો, તેમ હળદળનું ખેડૂત આંદોલન પણ ભાજપના ગુજરાત મોડલને તહેસ નહેસ કરી નાખશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં વિકાસ સપ્તાહની ઉજવણીની વચ્ચે વિકાસ બનામ કિસાન જેવો માહોલ પણ દેખાઈ રહ્યો છે. હળદળ ગામના ખેડૂતોનું કડદા વિરોધી આંદોલન જે પ્રકારે હિંસક બન્યું અને પોલીસની આકરી કાર્યવાહી થઈ, ત્યારબાદ મોટી સંખ્યામાં ગુજરાતના ખેડૂતો વિફર્યા હોય એવો માહોલ જોવા મળી રહ્યો છે. આ સત્તા માટે સંકટ બને તેવો માહોલ આમ આદમી પાર્ટી દ્વારા બનાવવામાં પણ આવી રહ્યો છે અને આવું જ કંઈક થયું હતું પશ્ચિમ બંગાળમાં ભૂતકાળમાં, કે જેણે ચોત્રીસ વર્ષના સીપીઆઈએમના શાસનને એવું ઉખાડી ફેંક્યું કે આજે બંગાળમાં સીપીઆઈએમ પાસે એક ધારાસભ્ય પણ નથી. વર્ષ ઓગણીસો સત્યોતેરથી બે હજાર અગિયાર લગાતાર ચોત્રીસ વર્ષ પશ્ચિમ બંગાળમાં ડાબેરી પક્ષ સીપીઆઈએમનો દબદબો સત્તા પર રહ્યો. લગાતાર સીપીઆઈએમ પશ્ચિમ બંગાળ પર ચોત્રીસ વર્ષ સુધી આ દબદબાના કારણે સત્તાના સિંહાસન પર સવાર રહે છે, પણ એક સવાર એવી પડે છે કે સીપીઆઈએમનું સત્તામાંથી નામો નિશાન મટી જાય છે. આવું જ કંઈક ગુજરાતમાં થાય તો પણ આપણે કેમ આવી વાત કરી રહ્યા છીએ? તો એ એટલા માટે કરી રહ્યા છીએ કે ગુજરાતમાં જે હળદળ ગામના ખેડૂતોના આંદોલન બાદ રાજકીય સમીકરણો બીચકી ગયા છે અને આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દે સરકાર પર જે પ્રકારે હાવી થઈ રહી છે એ જોતા તો આવો વિચાર આવે કે શું ગુજરાતમાં ભૂતકાળ જે બંગાળે જોયું એ પ્રકારે ભાજપને જોવું પડશે. આ કોઈ ભવિષ્યવાણી નથી, પરંતુ વિચાર છે કે જેમ પશ્ચિમ બંગાળમાં સિંગુર અને નંદીગ્રામમાં ખેડૂતોની જમીન ટાટા નેનોના પ્લાન્ટ માટે અધિગ્રહણ થઈ રહી હતી અને ખેડૂતો જમીન બચાવવા આંદોલન પર ઉતરી પડ્યા હતા, તેમ ગુજરાતના બોટાદમાં કડદા પ્રથાની સામે રોષે ભરાયેલા ખેડૂતો બાદમાં હળદળમાં આંદોલન પર ઉતર્યા અને હિંસક આંદોલન બન્યું. અને જેમ મમતા બેનર્જી અને તેમના પક્ષ તૃણમૂલ કોંગ્રેસે એ ખેડૂતોના આંદોલનને સમર્થન કરી રાજકીય ફૂંક મારી હતી, તેમ આમ આદમી પાર્ટીએ પણ હળદળ ગામના આંદોલનને હવે ગુજરાતભરમાં તેજ કરવાનું શરૂ કર્યું છે અને આ સ્પષ્ટ રીતે આપણે જોઈ શકીએ છીએ. ગુજરાતના ખેડૂતો અગાઉથી જ જમીન માપણી અને પાક વીમાથી ત્રસ્ત હતા અને આ મામલે કોંગ્રેસે આંદોલનો કરી રાજકીય જશ મેળવવા ભરપૂર પ્રયત્નો કર્યા, પણ હવે આમ આદમી પાર્ટીને હળદળમાં થયેલા હિંસક આંદોલન બાદ અગાઉના ભૂતકાળના મુદ્દે નારાજ ખેડૂતોનો પણ સહકાર મળવા લાગ્યો છે. આ બધું જોતા જેમ પશ્ચિમ બંગાળમાં વર્ષ બે હજાર છ અને સાતમાં નંદીગામ અને સિંગુરમાં ખેડૂતોના આંદોલનથી ઉઠેલો અવાજ સત્તાને સહન કરવો પડ્યો અને તેને ખામિયાજો પણ ભોગવવો પડ્યો. અને વર્ષ બે હજાર અગિયારમાં તૃણમૂલ કોંગ્રેસે ધમાકેદાર રીતે પશ્ચિમ બંગાળમાં ચોત્રીસ વર્ષના સીપીઆઈએમના દબદબાભર્યા શાસનને એક ઝાટકે તોડી નાખ્યો અને મમતા બેનર્જીએ સત્તા આંચકી લીધી. તેમ ગુજરાતમાં આમ આદમી પાર્ટી પણ ખેડૂતોના આંદોલનની આગેવાની લઈ રહી છે અને ગુજરાતમાં ભાજપ પાસેથી સત્તા આંચકવા તલપાપડ હોય તેમ આંદોલનને તેજ કરી રહી છે. ગુજરાતમાં જેમ ઓગણીસો પંચાણુંથી ભારતીય જનતા પાર્ટીએ રાજ્યની સત્તા મેળવી, થોડી રાજકીય ઉથલપાથલોની વચ્ચે વર્ષ બે હજાર એકમાં નરેન્દ્ર મોદીને ગુજરાતના મુખ્યમંત્રી બનાવી હાલક ડોલક રાજકીય સત્તાને સ્થિરતાથી લગભગ ત્રણ દાયકા જેટલા સમયથી તેણે સાચવી રાખી છે. એવી જ રીતે પશ્ચિમ બંગાળમાં પણ ઓગણીસો સત્યોતેરથી બે હજાર અગિયાર સુધી સીપીઆઈએમ પક્ષ સત્તા પર સત્તા ભોગવી રહ્યો હતો અને ત્યાં ખેડૂત આંદોલનની ચિંગારી ઉઠી અને સીપીઆઈએમની સત્તાને ભરખી ગઈ. મમતા બેનર્જી તૃણમૂલ કોંગ્રેસની સરકાર લાવવામાં સફળ થયા પશ્ચિમ બંગાળમાં, એમ ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી ખેડૂતોના આંદોલનની આગેવાની કરી શું ગુજરાતની સત્તા સુધી પહોંચવામાં સફળ થશે કે કેમ, એ તો બધી વાત ભવિષ્યના ગર્ભમાં રહેલી છે. પણ સામ્યતા તો ક્યાંક ને ક્યાંક હજારો કિલોમીટર દૂર ગુજરાત અને પશ્ચિમ બંગાળના રાજકારણમાં જોવા મળી રહી છે. જેમ મમતા બેનર્જી પર આરોપ લાગ્યા હતા ભૂતકાળમાં કે તેમણે સત્તા માટે ખેડૂતોને ભડકાવ્યા હતા અને હિંસા ભડકાવવાના પણ તેમના પર આરોપ સતત લાગતા રહ્યા છે, એવી જ રીતે આમ આદમી પાર્ટી પર પણ હાલ ગુજરાતના ખેડૂતોને ભડકાવવાનો અને આંદોલનમાં હિંસા ભડકાવવાનો આરોપ લાગી રહ્યો છે. આ સામ્યતા પણ પશ્ચિમ બંગાળના ભૂતકાળના રાજકારણમાં અને ગુજરાતના આજની તારીખના રાજકારણમાં આપણે જોઈ રહ્યા છીએ. તો શું પશ્ચિમ બંગાળમાં જેમ ખેડૂતોનું આંદોલન સીપીઆઈએમના ચોત્રીસ વર્ષના શાસનના અંતનું મૂળ બન્યું, એમ ગુજરાતમાં પણ ભાજપની સરકારના અંતનું મૂળ ખેડૂતોનું આ આંદોલન બની શકશે? શું તૃણમૂલ કોંગ્રેસની જેમ ગુજરાતમાં આમ આદમી પાર્ટી શાસન પર આવી શકશે? આ તો સવાલ છે. બાકી જે આવે તે ખેડૂતો, ગરીબો, પીડિતો, વંચિતોના નામે સત્તા મેળવે છે અને સત્તા મેળવ્યા બાદ તેમના માટે ખરા અર્થમાં કંઈક કરે તો સારું. બાકી બંગાળમાં સીપીઆઈએમ ગયું અને તૃણમૂલ આવ્યું, પણ સામાન્ય તબક્કાના નાગરિકોની શું હાલત છે એ આપણે સૌ જાણીએ છીએ. ટૂંકમાં દરેક પક્ષે સમજવું પડશે કે નાગરિકોની થાય એટલી સેવા કરી લો, બાકી કોઈ પણ પક્ષ સત્તાનો અમરપટ્ટો લઈને નથી આવતું. અને આવું આપણે ઇતિહાસના પન્ના ઊંચકીએ તો ભૂતકાળમાં થયેલું જોઈ પણ શકીએ છીએ કે સત્તા ગમે એટલી મજબૂત હોય, ભૂખ્યાજનોનું જઠ્ઠર જાગે તો પલક ઝબકાવો ત્યાં સત્તાને ભસ્મ કરી નાખે છે. આ અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપના મંતવ્ય અમારા માટે મહાન છે. નમસ્કાર.